આપ સૌ જાણો છો એમ દેશના ગૃહપ્રધાન અમિત શાહે થોડાક દિવસો પૂર્વે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આ દેશની સંસદમાં અપમાન કરતા બહુ જ ડિરોગેટરી મેનરમાં એમના માટે આંબેડકર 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 બોલના ફેશન બની ગયા એવા શબ્દોનો પ્રયોગ કર્યો, જેના કારણે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતના પીડિતો, શોષિતો, વંચિતોને ખાસ કરીને દલિત, આદિવાસી, ઓબીસી સમાજ ખૂબ આક્રોશિત અને આંદોલિત છે. અમે ઘણા પ્રયત્નો કર્યા છતાં રેલી, ધરણા, આંદોલન માટેની પરમિશન નહોતી મળતી, પણ આજે જ્યારે પરમિશન મળી છે ત્યારે અમદાવાદ શહેરના દલિત સમાજના કર્મશીલો, આગેવાનો, આંબેડકરવાદીઓ એ મોટી રેલી સ્વરૂપે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખોખરાથી નીકળી સારંગપુર રેલી સ્વરૂપે જઈ સરકાર સમક્ષ એક જ માંગણી કરવાના છીએ કે અમિત શાહે તાબડતોબ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું એ બદલ માફી માગવી જોઈએ. એમનામાં થોડી પણ શરમ અને લાજ બચી હોય તો એમણે ગૃહપ્રધાનના પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. એમણે કહ્યું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લેવાના બદલે ભગવાનનું નામ જપતા હોત તો 7 જન્મ સુધી સ્વર્ગ મળી હોત. હું કહેવા માગું છું સમગ્ર ગુજરાત અને દેશના દલિતો વતી, અમારે મર્યા પછીનું સ્વર્ગ નથી જોઈતું, જીવતે જીવ એવા ગુજરાત અને ભારતની રચના જોઈએ છીએ જે એક પણ ગામમાં અસ્પૃશ્યતા ન હોય, કોઈ સફાઈ કર્મીએ ગટરમાં ઉતરીને મરવું ન પડે અને જાતિવાદી હિંસાના કારણે કોઈ પણ દલિત કે આદિવાસીનું લોહી ન રેડાય, સમાનતાવાદી સમાજની સ્થાપના થાય અને આપણે બધા જ જાતિઓમાં વહેંચાયેલા હોવાના બદલે ભારતવાસી બની જઈએ એવા રાષ્ટ્રનું અને સમાજનું નિર્માણ અમારી ઉઘાડી આંખે આ જન્મમાં જોવું છે, મર્યા પછી નહીં. એટલે જેણે ગોડસે ગોડસે કરવું હોય એ કરે, અમે આંબેડકરમાં માનીએ છીએ એટલે આંબેડકર આંબેડકર કરતા રહીશું. જેણે મનુસ્મૃતિ મનુસ્મૃતિનું રટણ કરવું એ કરે, અમે સંવિધાન સંવિધાન કરતા રહીશું.
જિગ્નેશભાઈ, બનાસકાંઠાના બે ભાગ કઈ રીતે?
બનાસકાંઠાના બે ભાગ કઈ રીતે પાડ્યા એ સમજાતું નથી. કોઈ પણ દવા કરતા જરૂરી તો પશુ જીવીઓ હકના અધિકાર, ગુજરાતનો પીવાનો પાણીનો જે બનાસકાંઠામાં પણ છે, દાન થાય, નવા જીઆઈ બનાસકાંઠા જિલ્લાના હજાર રોજગાર મળે.